ઊંધિયા માટેના મુઠિયા બનાવવા માટે 1 કપ જેટલો ચણાનો લોટ છે તે આપણે લઈ લઈશું. તેની અંદર થોડા એવા તલ છે તે એડ કરવાના છે અને 1 કપ જેટલી મેથી છે તે ઝીણી સમારી અને લઈ લેશું. પછી આપણે તેની અંદર મસાલા એડ કરવાના છે. 1 ટેબલ સ્પૂન જેટલી હળદર, 1 ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું, 1 ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું પાવડર અને સ્વાદ અનુસાર આપણે તેની અંદર મીઠું છે તે એડ કરી દઈશું. પછી 1 ટેબલ સ્પૂન જેટલી ખાંડ છે તે એડ કરવાની છે. પછી અડધો લીંબુનો રસ છે તે એડ કરી દઈશું. અહીંયા ખાંડ અને લીંબુ છે તે બંને સરખા પ્રમાણની અંદર એડ કરીશું, જેથી કરી અને એકદમ ખાટી મીઠી ગોળી છે તે બની અને તૈયાર થશે. પછી 1 ટેબલ સ્પૂન જેટલું આપણે તેની અંદર તેલ એડ કરી દઈશું અને ચપટી જેટલા સાજીના ફૂલ છે તે એડ કરવાના છે. સાજીના ફૂલ એડ કરવાથી આ જે મુઠિયાની ગોળી છે તે એકદમ સરસ પોચી બની અને તૈયાર થશે. બધું છે તે એકદમ સારી રીતે આપણે મિક્સ કરી દઈશું અને પછી થોડું થોડું પાણી એડ કરી અને આપણે લોટ છે તે બાંધી લેવાનો છે. અહીંયા એકદમ લોટ નહીં બાંધીએ, બધો જ લોટ છે તે મિક્સ થઈ જાય એવી રીતે આપણે બાંધી અને નાની નાની ગોળીઓ છે તે વાળી લેવાની છે. આવી રીતે થોડો એવો લોટ લઈ અને ગોળી છે તે તૈયાર કરી લઈશું. અહીંયા તમારે જે શેપની અંદર ગોળીઓ તૈયાર કરવી હોય તે કરી શકો છો. મેં અહીંયા ગોળ જ કરી છે. આવી જ રીતે મેં બધી જ ગોળીઓ છે તેને તૈયાર કરી લીધી છે. એકદમ સરસ એવી આપણી આ ગોળીઓ છે તે બની અને તૈયાર છે. તો ગરમ તેલ કરી અને આપણે બધી જ ગોળી છે તેને તળી લેવાની છે. ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી આપણે તેને તળી લઈશું. આ ગોળી છે તે તમે ઊંધિયાની સાથે સાથે બીજા કોઈ પણ શાકની અંદર પણ એડ કરી શકો છો અને એક વખત તળી અને 15થી 20 દિવસ સુધી તમે તેને ફ્રીજની અંદર સ્ટોર પણ કરી શકો છો. જ્યારે પણ શાક બનાવવું હોય ત્યારે તેનો યુઝ કરી શકો છો. તો આ સરસ મજાની ઊંધિયાની ગોળી છે તે બની અને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે તેને એક પ્લેટની અંદર કાઢી લઈશું અને જ્યારે પણ શાક બનાવીએ ત્યારે તેનો યુઝ કરી લેવાનો છે. તો આજની આ રેસીપી છે તે તમને કેવી લાગી તે મને જરૂરથી જણાવજો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં પેલી બેલ આઇકોન પણ દબાવી દેજો, જેથી કરી અને નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.